નમસ્કાર મિત્રો, અત્યારે આપણે છે હળવદ શહેરમાં અને હળવદ શહેરની રામવિલા સોસાયટીમાં. રામવિલા સોસાયટીમાં છેલ્લા એકથી દોઢ મહિના થયા ગટર ઉભરાવાનો પ્રશ્ન છે અને તેને લઈ અહીંના જે સોસાયટીના રહીશો છે તે એકત્રિત થયા છે અને પોતાની રજૂઆત કરી રહ્યા છે. સાથે જ આપણે પહેલા તો ગટર બતાવી દઈએ કે આખી ગટરનો પ્રશ્ન શું છે. તો અહીંયા છેલ્લા એકથી દોઢ મહિનાથી આ ગટર ઉભરાય છે તેઓ અહીંના જે રહીશો છે તે કહી રહ્યા છે અને તેને લઈ ગંદકી પણ ફેલાઈ રહી છે. અહીંયા જે તમે ગટર જુઓ છો, આમ તો ગંદકી અને ગટર અને આવા કચરાવાળું આપણે બતાવવાનો ઓછો પ્રયત્ન કરીએ, કારણ કે લોકોને આવું ગમતું નથી, પરંતુ ના છૂટકે આવું બતાવવું પડે અને તંત્રને ધ્યાન દોરવું પડે. અત્યારે તમે જે જુઓ છો કે અહીંયાથી ગટરના પાણી ઉભરાઈ રહ્યા છે અને છેક અહીંયાથી લગભગ બસો ફૂટથી વધારે અહીંથી આગળ આગળ નીકળી ગયા છે અને ત્યાંથી તળાવમાં ભળે છે અને ત્યાંથી કેનાલમાં ભળે અને લોકોને પીવામાં ઉપયોગ આવે એટલે એ પણ નુકસાનકારક. સાથે અહીંયા જે ગટરનું પાણી ઉભરાય તેને લઈ મચ્છરજન્ય રોગચાળો પણ ફેલાય. એટલે સ્થાનિકોની એવી રજૂઆત છે કે લગભગ એકથી દોઢ મહિનાથી અહીંયા ગટરના પાણી ઉભરાય છે અને ઉભરાતા પણ હોય, કારણ કે અહીંયા જે શેવાળ જામી ગયો છે એક બે દિવસમાં તો આ શક્ય નથી. એટલે ખાસ તો નગરપાલિકા તંત્ર જાગે જે છે તે કામગીરી કરે છે અને જે ફોટો સેશન કરે છે. આમ તો નગરપાલિકા આપણે કોકને રજૂઆત કરીને એટલે એ સામે આપણને ફોટો મોકલે કે અહીંયા અમે કામગીરી કરી. એટલે ખાસ તો આ નગરપાલિકાને આપણે અરીસો બતાવી છે, તમે જે કામ કરવાનો ડોળ કરો છો ને એ અહીંયા જોઈ લ્યો. એક વખત રામવિલા સોસાયટીમાં આવો અને સ્થાનિકોના પ્રશ્નો સાંભળો. એટલે હળવદ શહેર છે અને આ લોકો તમારા મતદાર જ છે. આ લોકોએ તમને મત આપ્યા. તમે રાત્રે અને દિવસે અહીંના જે રસ્તા છે તે ઘસી નાખ્યા, પગ જોયા, હાથ જોડ્યા, પગથી પગ દબાયા ને ત્યારે આ લોકોએ તમને મત આપ્યા. મત આપ્યા પછી એને આ પરિણામ મળ્યું કે આ અહીં ઉભે ગટર ઉભરાય છે અને મચ્છરજન્ય રોગચાળો ફેલાય છે. તો હું તમને થોડેક દૂર સુધી બતાવું કેટલે સુધી પહોંચ્યું છે પાણી. લગભગ બસો ફૂટની આજુબાજુ પાણી છે ને ત્યાંથી તળાવમાં પહોંચ્યું છે. આ તમે જે જુઓ છો તે શેવાળ પણ છે, એટલે એક બે દિવસમાં પાણી ઉભરાઈને શેવાળ જામી જાય એવું પણ શક્ય નથી. એટલે નગરપાલિકાના જે સત્તાના મદમસ્ત થઈ ગયેલા જે નેતાઓ છે ને એને આ બતાવે છે કે આ તમે જોઈ લ્યો, અહીંયા મુલાકાત લ્યો, લોકોની વાસ્તવિક સ્થિતિ જાણો. અગાઉ પણ અહીંયા ઘણા બધા પ્રશ્નો હતા સ્ટ્રીટ લાઇટના ને હજી સોલ્વ થયા કે નહીં એ પણ આપણે પૂછી લેશું. ધીરે ધીરે અહીંના લોકો એકત્રિત થઈ રહ્યા છે સોસાયટીને રહીશો. એટલે લગભગ બસો ફૂટ સુધી પાણી ગયું છે અને આ પાણી તમે જે જુઓ છો ત્યાં એ કેમ કે પાણી ચાલુ કર્યું એ રીતે. સાથે જ જે અહીંના સ્થાનિકો છે તેના જણાવ્યા મુજબ કે આ પાણી છે ત્યાં તળાવમાં અને સાથે જ કેનલમાં ભળે છે, એટલે મચ્છરજન્ય રોગચાળો પણ ફેલાય તેવો ખતરો છે.
આ પાણી ગટરના પાણી છે અને અહીંયાથી અહીંયા તળાવમાં પડે છે, જે પ્રમાણે તમે જુઓ છો. એટલે આવી ગંદકી બતાવી અમને ગમતી નથી, પરંતુ જે પ્રશ્નો હોય પ્રશ્નો તો લોકો સુધી પહોંચાડવો જ પડે. એટલે આ વાસ્તવિક સ્થિતિ છે અને આ વાસ્તવિક સ્થિતિ આપણે છેલ્લા કેટલાક આ નગરપાલિકાની વાસ્તવિક સ્થિતિ છે કે લગભગ બસો ફૂટની આજુબાજુ પાણી પહોંચ્યું છે અને છેલ્લા દોઢક મહિનેથી અહીંયા પાણી ઉભરાતું હોવાનું એના સ્થાનિક લોકો કહી રહ્યા છે. સાથે જ અવારનવાર નગરપાલિકા તંત્રને રજૂઆત કરવા છતાં પણ નગરપાલિકા તંત્રને સંભળાતું નથી. એટલે એના માટે જ અમે અહીંયા આવ્યા છીએ, કારણ કે નગરપાલિકા તંત્ર મદ મસ્ત બન્યું છે સત્તાના નશામાં, મત લઈ અને એને ખબર જ નથી કે લોકોની પરિસ્થિતિ શું છે અને તેને લઈને જ આપણે આ બતાવીએ છીએ. છેલ્લા દોઢક મહિનાથી અહીંયા ગટર ઉભરાય છે અને સાથે જ નગરપાલિકા તંત્રને આપણે સવાલ કરીએ એટલે એમ કે છે ફળિયું ઊંચું લઈ લેવું. અમે અહીંયા શું ઊંચું લઈ લેવું? નગરપાલિકાના જે સત્તાધીશો છે તે જોઈ લે. આ બધાએ તમને મત આપ્યા છે અને તમે રાતને દિવસ અહીંના રોડ ઘસી નાખ્યા, પગે લાગ્યા ત્યારે આ લોકોએ તમને મત આપ્યા અને મત આપ્યાનું પરિણામ આ છે કે અત્યારે તેઓ ગંદકીમાં પીડાઈ રહ્યા છે. એટલે જોઈ લ્યો, આજે અત્યારે પણ ગટર ઉભરાય છે ને આવી એક જગ્યાએ નહીં, પાંચથી છ જગ્યાએ ગટર ઉભરાય છે ને ઢાંકણા તૂટી ગયેલા, ઢાંકણા બતાવીશ હમણાં હું તમને. એટલે નગરપાલિકા તંત્ર જાગે અને અહીંયા જે છે પરિસ્થિતિ તેના વિશે દૂર કરે એ પણ જરૂરી છે. ત્યાં જોઈ લ્યો, શેવાળ જામી ગયો, એટલે ઓછામાં ઓછું એકથી દોઢ મહિનો તો હશે જ, આગળ મચ્છર પણ છે. આ વાસ્તવિક સ્થિતિ છે હળવદ શહેરની. અને હળવદ શહેરને તમે મોડલ બનાવવા માંગો છો, પરંતુ કેવા પ્રકારનું મોડલ બનાવવા માંગો છો તે પણ જોઈ લ્યો. શું કાકા નામ તમારું?
મારું નામ લખુભાઈ ગઢવી છે. હું આ ગટર લગભગ મહિનાનો પ્રોબ્લેમ હતો.
આ ગટર ક્યારે નહીં ઉભરાય?
પેલા આગળ ઉભરાતી હતી, અહીંયાથી પછી એ બંધ કરીને સોલ્વ કરીને ગયા, પણ સોલ્વ જ એવું કરે છે કે જો ઉપર ઉપરથી હાવ કામ કરે છે એટલે સોલ્યુશન આવે નહીં, તરત બીજે દિવસે જ ઉભરાય છે. હવે ગઈકાલે પરમ દિવસે બે બે દી પહેલા મહેશભાઈ સિંધવે ફરિયાદ નોંધાવી છે, ગઈકાલે રવિરાજસિંહ જાડેજાએ ફરિયાદ નોંધાવી છે, છતાં પરિણામ આવતું નથી. એ માણસો આવતા નથી. જે કોન્ટ્રાક્ટરને કામ આપેલું છે એ કંઈ નઠારા હાવ સાબિત થઈ રહ્યા છે અને આવી રીતે ગટરમાં ગટરનો ત્રાસ ત્રાસ આજુબાજુના પાડોશીને સહન કરવો પડશે. અને રામવિલા એકને લીધે રામવિલા ટુ દખી થાય, કારણ કે રામવિલા ટુ પાસે અમારી ગટરનું રામવિલા ટુ ટુના માણસોની ફરિયાદ સાચી છે, કારણ કે એમને આવવા જવાનો રસ્તો જ આખો બ્લોક થાય છે. એટલે આવી ભયંકર પરિસ્થિતિમાં રામવિલા વન અને ટુ જીવી રહ્યું છે. તો નગરપાલિકાના તંત્ર જાગે અને અમારું કંઈ સોલ્યુશન લાવે.
એમને તમે રજૂઆત કરો તો શું કે?
રજૂઆત કરે, ફરિયાદ નોંધી લે છે અને આવતા નથી. આ આવી ધારો કે એકવાર આવ્યા તો એવું કામ કર્યું કે જેનું પરિણામ નથી આવતું, બીજે સાંજે જ પછી ઉભરાવા માંડે છે.
એમને નગરપાલિકા તંત્ર જ કે અમે ટોલ ફ્રી નંબર રાખ્યો છે, એમાં કમ્પ્લેન કરો તો શું કે?
એમાં કમ્પ્લેટ નોંધાવી દીધી બાપા, બે વાર નોંધાવી છે ફરિયાદ, આવતા જ નથી.
તો એ નંબર તો શું લેવા રાખ્યો છે? આવું ન હોય તો ખાલી દેખાડવા.
હા, એટલે નંબરનો કોઈ મતલબ નથી સાહેબ. એ વાત સાચી છે કે નંબરનો કોઈ મતલબ નથી. તમારે ફરિયાદ સાંભળવી જ નથી તો એનો મતલબ શું હોય?
આ ગટર ઉભરાય એને શું તકલીફ તમને?
આ ગટર ઉભરાય છે, હવે આમાં મચ્છરજન્ય રોગ થશે. આજુબાજુ વાળા અમારા ચોકિયાત બિચારો બાજુમાં બે છે કે મારે શું કરવું, આમાં નોકરી મૂકી દેવી નોકરી, એનો પરિવાર આખો બાજુમાં રહે છે, માંદા પડશે, અમારા છોકરા માંદા પડશે આજુબાજુ. ચોમાસામાં ચોમાસામાં વધુ સાફ પરિસ્થિતિ ચોખ્ખી હોવી જોઈએ, એની જગ્યાએ આવી પરિસ્થિતિ ઊભી થયેલી છે.
પણ નેતા તો એમ કહે કે અમે હળવદ સ્વચ્છ બનાવીએ ને એની તો ઘણી બધી ગ્રાન્ટ આવે.
પણ જુઓ સાહેબ, આ તમે આપ બધા જોઈ જોઈ શકો છો, આખો વિડીયોથી જોઈ શકો છો કે પાણી કેટલું ઉભરાણું છે. અને આ એક દિવસનું પાણી નથી, અઠવાડિયા દસ અઠવાડિયાથી પાણી ઊભું થાય છે. તે પેલા થયું તો એનું સોલ્યુશન બે એક દી આવ્યું અને વળી પાછી ઉભરાવા માંડી. અને આ પરિસ્થિતિ કાયમ રહે છે અને નોંધાવે એટલે હરખું કામ કરતા જ નથી એ લોકો. કોન્ટ્રાક્ટર જે માણસો હોય છે યોગ્ય કામ કરતા નથી.
ઓકે, તો આ વાસ્તવિક સ્થિતિ છે અને આ બધા અહીંના નાગરિકો છે, અહીંના રહીશો છે અને તેને લઈ આ પીડાઈ રહ્યા છે. ખાસ તો આપણે તેને લઈને જ લાઈવ થયા હતા કે શું પરિસ્થિતિ છે. અને આ જે આપણે પ્રશ્ન કરીને નેતાઓને ગમતા નથી, કારણ કે ગટર ઉભરાય ને ગટર બતાવી દે એમ કે ફળિયું ઊંચું લઈ લો. હવે આમાં શું ઊંચું લઈ લો? આમાં શું કાકા ઊંચું લઈએ કાંઈ?
આમાં કઈ ઊંચું લઈએ કે એટલે સાફ સાફ કરે ઓલું જે એનું કમ્પ્રેસર આવે એટલે સાફ થઈ જાય છે, પણ ફરી ઊંચા લેવાની ક્યાં વાત છે? એ લોકો સાફ નથી કરવું. એ લોકોનો વાંક બીજા ઉપર ન ઢોળો. મહેરબાની કરી મહેરબાની કરી મ્યુનિસિપાલિટી તંત્ર અમારી ઉપર જવાબદારી ન પડે. અને આ સતત પ્રક્રિયા છે. એકવાર ઉભરાણ પછી બીજી વાર પછી રામવિલામાં આવવું નહીં એમ ન ચાલે. સતત પ્રક્રિયા. તમારે બીજે દિવસે આવશે, ત્રીજે દિવસે આવવું પડશે.
પણ આ વરસાદનું પાણી છે કે નાવા ધોવાનું?
વરસાદનું પાણી નથી, ઘણા ગટરનું પાણી છે. પીવાનું પાણી જે હોય જે માણસો સાફ સફાઈ ગટરના કનેક્શન આપેલા છે એ પ્રમાણે દરેક માણસો ટેક્સ ભરે છે.
દોઢ મહિને
દરેક માણસો ટેક્સ ભરે છે. મારી ટેક્સની પોસ્ટ કહેતા હોય બતાવી દો. મારા ઘરના નામનો જ્યોતિબેન લખુભાઈ ટાપરિયાનું ઓગણચાલીસ નંબરનું મકાન છે, એમાં અમે ટેક્સ ભરેલો છે. આ વખતે ટેક્સ ભરી દીધો. પહેલા ક્વાર્ટરમાં તમે ટેક્સ ભરી દે છે, છતાં પરિસ્થિતિ અમારી આ છે.
ટેક્સ નો ભરો તો નોટિસ આપે, ટેક્સ નો ભરે.
હે, ન ભરો તો નોટિસ આપો છો અને ભરો તો અમને યોગ્ય મળતો વળતર મળતું નથી. આ પરિસ્થિતિમાં અમે જીવી રહ્યા છીએ.
ઓકે, શું કહો દાદા તમે, ક્યારનું ઉભરાય છે?
કહું છું, આ તો દોઢ મહિને જ ઉભરાય એક જ ધારું. એમાં વરસાદનું તેમ કીધું ને, વરસાદ તો જે ત્રણ દી થયો ઉભરાય ત્યાં આઠ દી આવે કઈ કરીને વિયા જાય, બીજે દી ઉભરી જાય, એ પછી શું કરે છે એ ખબર જ નથી.
હમ
આ બે ત્રણ ઉઘાડે, આ કરીને ભાગ્યા,
ફોટા પાડીને વહી જાય, આવે ને કામ કરીને ફોટા પાડીને વહી જાય.
બસ, બાકી કઈ નહીં.
આ પરિસ્થિતિ. શું કહેશો, ક્યારની ગટર ઉભરાય?
આમ જુઓ તો પવિત્ર જ્યારે શ્રાવણ માસ ચાલુ હતો ત્યારે તે એક મહિના પહેલા આપણે તંત્રને કીધું હતું કે ભાઈ આ ગટર ઉભરાય છે, આનો કંઈક સત્વર નિરાકરણ કરો, કારણ કે શ્રાવણ માસની અંદર શિવ ભક્તો બધા ગટરમાંથી પસાર થઈ રહ્યા હતા. ત્યારે ત્રણ વાર જાણ કરવામાં આવી. અત્યારે પણ અઠવાડિયા પહેલા રામવિલા એકમાંથી ને તે આપણે છ થી સાત અરજીઓ કમ્પ્લેન નંબર ઉપર લખાય, પણ એનો કોઈ નિરાકરણ આવતું નથી. એ લોકો આવે ખાલી બે કુંડી સાફ કરીને વહી જાય છે. હકીકતમાં આખી ગટર ચોક થઈ ગઈ છે. એ જ્યાં સુધી સાફ નહીં કરે ત્યાં સુધી પાણી ચાલુ જ રહેવાનું. અને બીજું અત્યારે મીડિયાના માધ્યમથી આપણે જણાવવું છે કે હવે જો બે દિવસની અંદર આ નિરાકરણ નહીં આવે તો અત્યારે આપણે ગમે એ રસ્તો હળવદની અંદર ચક્કાજામ કરશું, જેનું તંત્ર પૂરી જવાબદારી લેજો.
એ સાચું. અત્યારે મોરબીની પેટર્ન બની, ચક્કાજામ કરો ને એટલે તંત્રને તરત આવે.
નથી આવતું જ નથી ત્યાં સુધી. સાચી વાત છે, કારણ કે હવે અમારે અઠવાડિયું થઈ ગયું, દસ દી થઈ ગયું, પંદર દી થઈ ગયો, મહિનો થઈ ગયો, ક્યાં સુધી આવી રીતે ચાલુ રાખો? કારણ કે કોઈ જવાબદાર વ્યક્તિ ત્યાં સુધી આવતું જ નથી અને કોઈ ભાર લેતું નથી.
એમને તમે અહીંના મતદારો નથી,
અરે અમે તો બધા મત જ આપીએ છીએ ને, એ મતદાર લઈ જાય છે પછી કોઈ પાછળથી નથી આવતો. પ્રોબ્લેમ એ છે.
એટલે મત લેવો હોય ત્યારે રાત દી આવતા હશે ને.
હા, ત્યારે આવે છે રાત દિવસ.
તો આ વાસ્તવિક સ્થિતિ છે. અને આ આપણે મોરબી મોરબીમાં જે ચક્કાજામની પેટર્ન થઈ ને ત્યારબાદ તંત્ર હરકતમાં આવ્યું છે અને હરકતમાં આવ્યા બાદ જ કામગીરી થતી હોય છે. તો અત્યારે પણ શું થશે એ પણ જોવાનું રહ્યું. પરંતુ જે પ્રકારે લોકો મુશ્કેલીમાં છે, ગટર ઉભરાય છે, શેવાળ જામી ગયો છે, મચ્છરજન્ય રોગચાળો ફેલાઈ રહ્યો છે અને આ રામવિલા સોસાયટીના રહીશો છે અને તેઓની સમસ્યા ક્યારે દૂર થશે તે આવનારો સમય બતાવશે. પરંતુ જે પ્રકારે લોકો ગટરના પાણી અને ગંદા પાણીમાંથી પસાર થઈ રહ્યા છે અને સાથે જ નગરપાલિકા તંત્રના જે તમે નંબર જાહેર કર્યા છે ડબલાના, એમાં પણ કંઈ અસરકારક કામગીરી નહીં થતો હોવાનું લોકો આક્ષેપ પણ કરી રહ્યા છે. એટલે તંત્ર ખાલી કહેવા પૂરતા જ નંબર જાહેર ન કરે, અસરકારક કામગીરી કરે તે પણ જરૂરી છે. એટલે આપણે અત્યારે જે જોયું છે તે હળવદ શહેર છે અને હળવદ શહેરના રામવિલા સોસાયટી છે અને અહીંયા આ સમસ્યા દૂર કરવામાં આવે તેવી લોકોની માંગ છે. આભાર મિત્રો.